હેલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે ને જય માતાજીને રામ રામ બધાને. તો આગળનો વિડીયો તમે જોઈએ છે કે દ્વારકામાં અમે આવ્યા છીએ, તો બધા એક વિડીયોમાં આવે નહીં, તો હવે અહીંથી આપણે બીજો વ્લોગ ચાલુ કરવાનો છે. જો તમે અહીંયા દ્વારકા આવ્યા છો તો આ તમે જોયું હતું છે, બરોબર? શું છે ભાઈ, બોલો બોલો.
હું અહીંયા નાવા જાઉં છું ભાઈ, નવા જવાય?
નાવા ન જવાય હો ભાઈ. જો પાણી અત્યારે આવે છે, જો પાણી ચાલુ થઈ ગયું છે અને જોઈ શકો છો તમે બધી રીતના બધી બાજુ જો અત્યારે પાણી આવે જ છે. જો તમે, વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ છે હો ભાઈ અહીંયા.
કાલનું રાખ્યું આપણે. રાતે નાવા આવવાનું, રાતે. હા, રાતે.
હા, તમે જોઈ શકો છો કે અમારી પાછળ તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આવો પથરા જ છે. જોવો તમે, દેખાય છે ને? અને પબ્લિક કઈ અત્યારે તડકો છે એટલે હજી ઓછું આવે ને. હવે જો આ બોટવાળા પણ આવી ગયા છે. જોવો તમે, આમાં ન બેઠા હોય તો એક વખત બેસજો, કેમ બહુ મજા આવે એમ. અમારે બેસવાનું છે પણ હજી થોડીક વાર છે. આપણે કયા બીચે જવાનું છે ભાવલા?
શિવરાજપુર.
હાલો, આપણે જવાનું છે શિવરાજપુર, બરોબર? આપણે જોયું નથી પણ ત્યાં જઈને તમને દેખાડો. બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જો વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો, નાની અમથી એક કોમેન્ટ કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જોવો તો તમને ખબર પડશે કે અહીં કે હાલવાનું નથી ફાવતું, કેમ કે પથરા ને એવું બધું એટલું બધું છે ને તો તમને ફાવે જ નહીં હાલવા. જો, અને આ બધા તો ફોટાથી ધરાતા જ નથી. કેટલા બધા ફોટા પડ્યા, લગભગ તો 200-300 ફોટા તો થઈ ગયા છે હો ભાઈ, હજી નથી ધરાતા આવડા બધા.
નિલેશભાઈ, અમે જો ફોટા પાડવા જઈએ છીએ.
તમે આમાં કઈ રીતના ચડવાનું હોય, જો આવી રીતના કંઈક ચડવાનું હોય છે. અને અહીંયા છે ને જેમ બને એમ આવવું નહીં. અરે પતંગ આવી લાગે ભાવલા, હે? જુઓ તમે અમારી પાછળ બધી બાજુ તમે આવા પથ્થર જ છે. જે અહીંયા આયા છે એને તો ખબર જ હશે, હું આયા હોય નહીં ખબર હોય. અહીંયા લહરે હો ભાવલા. આવડા બધા આવ્યા છે, અમે તો પગી ગયા છીએ. જોવો તમે, ઓહો, એ પકડજે હો, પાછો જાતો ને કોઈ કાઢવાય નહીં આવે અંદર. અને આ જો તમે ટૂરમાં આવો તો બસની ને બધું પાર્કિંગની સુવિધા પણ છે. જો બધી બાજુ બસ જ પડી છે. જો તમે, પાર્કિંગ ઘણું બધું મોટું છે, એટલે તમારે ને એવું આપણે બધા ફેમિલીમાં જઈને બસને એવું કઈ રીતના ક્યાં મૂકવું ને એવું બધું પાર્કિંગ મળી રહેશે તમને. જોઈ શકો છો તમે, બધું ફરતે ફરતે પાર્કિંગ જ છે. અત્યારે ઘડીક આરામ કરવા આવ્યા છે, કેમ કે રૂમ રાખી છે ને ત્યાં. જો તમે, આ છે રૂમ બુકિંગ કરાવી છે ને એવડી, તો હવે ઘડીક આરામ કરીને પછી આપણે મળીએ શિવરાજ બીચ. તો ફેમિલી હવે કમ્પ્લીટ ઘડીક આરામ ને એવું કરી લીધું, હવે જાય શિવરાજ બીચ. તો તમે અહીંયા અમે રોકાણા હતા, બહુ મસ્ત જગ્યા છે. જો તમે જોઈ શકો છો.
તો ફેમિલી, આપણે નીકળી ગયા છીએ. ક્યાં જવાનું છે?
શિવરાજપુરી બીચ.
શિવરાજપુરી બીચ.
શિવરાજપુરી બ્રિજે જવાનું છે, જવા નીકળી ગયા છીએ.
ઓ ભાઈ ભાઈ ઓ. હા જો ભાઈ, તમે બોલી લો.
શિવરાજપુરી બ્રિજે જઈએ છીએ.
આ અમારે તેમના મારે જવાનું છે.
બ્રિજ.
ત્યાં જઈને આપણે વોટર સ્પોર્ટ એક્ટિવિટી અને ત્યાંનો બીચ જોવાનો છે.
હા
શું વાત છે ભાઈ ભાઈ.
હા હા,
ચોખ્ખો બીચ છે ત્યાંનો.
ભાઈ ભાઈ, મારે ફોટા જ પાડવાના છો, ફોટા પાડવાના, ફોટા પાડવા જ
મારે તે
મારે ફોટા જ પાડવાના, એક મિનિટ ચાલુ રાખ.
આવ્યો છું.
મારે
આમને ફોર વ્હીલ ભાડે છે ને, ફોર વ્હીલમાં બેઠા બેઠા કેટલા ઉત્સાહ છે બધા. જોત ખરા. બોલો પાછળ તો
નાઈ ધોઈને વી આવ્યા છીએ તૈયાર થઈને, ફોટા ને એવું બધું પાડવાનું છે.
બ્લોગ બનાવીએ છીએ.
નહીં, ફોટા તો હું જ પાડવાનો છું, હું એક જ
લાવવાનું છે
હું ફોટા
ફોટા તો હું જ
ત્યાં જઈને,
પાડવાનો છું, હું તે ફોટા પાડીશ.
પાડીશ.
જો એક નંબર ફોટા પાડવાના છે.
લાવવાનું જ છે ત્યાં જઈને.
આ લખીના જ છે.
કા મોટા, તારે કઈ કેવું છે?
કાંઈ નથી કેવું.
અરે એમ થાય, અરે એમ થાય મારો ભાઈ, બે શબ્દ કઈ.
અમારે ત્યાં જઈને નકરા ફોટા પાડવાના છે.
ડ્રાઈવર ભાઈ, તારે કઈ કઈ નથી કેવું ને?
કાંઈ નહીં હો.
આ તો ભાઈ ધ્યાન દેજે આગળ આંખો માલ.
અરે આગળ જ હોય અમારે.
તો હાલો, આપણે નીકળી ગયા છીએ હવે શિવરાજ બીચ અને હવે આપણે ત્યાં જઈને મળીએ, બરોબર? તો વિડીયોમાં નવા હોય તો એક લાઈક કરી નાખો, નાની અમથી કોમેન્ટ કરી નાખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો ત્યાં જઈને મળીએ, બરોબર? તો આપણે ફરી એક વખત પહોંચી ગયા છીએ પેટ્રોલ પુરાવા. તો શિવરાજ બીચ પહોંચી ગયા છે ને, જો અહીંયા આપણે ટિકિટ ને એવું લેવાનું છે. તો તમને ખબર છે, ટિકિટ એ લઈ લેવી અને પછી આપણે જઈએ અંદર. જો અને અહીંયા નિશાળિયા પણ આવ્યા છે, જો તમે જોઈ શકતા હશો. તો અંદર ટિકિટ લઈને આવતા રહે છે ને જો તમે બધા આ નાય છે અને આ દરિયો, અને જો આ બધા જાય છે આગળ આગળ, હું પાછળ જાઉં છું કેમ કે શૂટિંગ ઉતારવું પડે એટલે. દરિયો જો હા અડીને જ તે આપણે જો ઓલા પણ બધા હુડકા ને એવું બધું છે, જો આપણે ત્યાં પણ જવાનું. અને આપણે હુડકામાં રાઈડ કરવી એ પણ તમને દેખાડવી. કે નહીં કરું કે
હાલો હાલો, ફોન જોયો નો આ હાલતા હો.
નાખો નાખો નાખો.
એ બધાને લઈ લે. એ નાખો, એ પાણી નાખી દીજો, ઉડાઈ દીજો. એ નાખો પાણી, નાખો, એ પાણી નાખો.
And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true.
તો ફેમિલી, જો અમે મોજ મસ્તી કરીને હવે આપણે જવાનું છે ઓલા પણ જો સામે ઓલું ડુંગર જેવું દેખાય ને તમને, ત્યાં જવાનું છે. અને જો આ બધા નાય છે પાણીમાં, તમે જો. અને અમે પણ થોડું ઘણું નાયા, બહુ જાજુ નાયા નથી. એટલે હવે આપણે જવાનું છે અને બહુ જ મસ્ત વિડીયો બનવાનો છે અને તમે બધા જોજો. અને હજી આની પછી 2-3 ભાગ આવશે, કેમ કે હજી અમારે 2-3 જગ્યાએ જવાનું છે, એટલે તમને વિડીયો જોવાની બહુ જ મજા આવશે. જો અત્યારે અમે પગી ગયા છીએ, તમને એમ થાય કે આવડો ગારો હશે, પણ ગારો નથી, આવડા પથ્થર છે. પથ્થરનો કલર જ એવો છે, તમને જોઈને એમ થશે કે ગારા જેવું છે. તો જો આ રીતના કંઈક પથ્થર છે, બધી સાઈડ છે. જો તમે આ બધી સાઈડ, સો આ બધી બાજુ આ એક અસાળે અત્યારે પથ્થર જેવું જ છે. અને જો અમુક અમુક તો ફોટા હોતા પાડે, જો ફોટા પાડે ધરાતા જ નથી આવડા, કેટલા બધા ફોટા પાડે. જો પાણી પણ કેટલું ચોખ્ખું છે, તમે નિહાળી શકો છો. જો બધા કેટલી મોજ કરે છે, તમે જોવો તમે, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે જ નહીં હો. અને હા, એ તમે આવો તો તમે પણ નાજો, કેમ કે નાવાની એવું કોઈ કઈ ના પાડતા નથી. પણ દીખા ક્યાં દીખા તુમકો ક્યાં દીખા?
કેકરો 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 છે હો.
કેકરો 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 ક્યાં દીખા?
હાલ દે ફોન એટા દે ફોન.
ક્યાં છે?
હા, જાવ દે.
ક્યાં છે?
આ અહીંયા રહ્યો, અહીંયા અહીંયા
ના હાથ નાખ દો, જતો નાખ દો, પકડ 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 પકડ.
ન્યા રહ્યો.
જો આ ભાઈ જો આવા નવા હળિયા કરતા હોય, પછી કે મને કેકડો કવડી ગયો. એ પછી ઓલો કેકડો ઓલો જ ને નખ આખો તૂટી જાય પણ મૂકે ને એ તે ને એ તે.
હા, ઈ જ તે.
જો આ બધું પબ્લિક પાછું આ બાજુ આવતું રહ્યું. જો તમે, અમે ઓલી સાઈડ હતા તો એ સાઈડ હતા.
એ નીલા અહીંયા હાથ ધો, એ નીલા પગ ધોવે.
જો આ પગ પણ ધોવે છે. હું પગ હું કામ ધોવે છે?
એટલે ઓલા મીઠા વાળા બગડ્યા.
હા, એટલે કા આપણે ઓલું શું કહેવાય, મીઠા વાળા બગડ્યા હતા.
મીઠા વાળા બગીચા,
જો સફેદ રણ
સફેદ રણ, કસભૂજ.
કસભૂજમાં છે ભાઈ. તો અમે તમને કીધું તો શિવરાજપુર આ તો અત્યારે મેન જગ્યા ઉપર આવ્યા, કેમ કે અમે સામે હતા તો પાછળની સાઈડ ઓલા પણ જો ઓલો ટાવર જેવું દેખાય ને અહીંયા હતા. અત્યારે જો કમ્પ્લીટ આ ઓલું બોટિંગ ને એવું બધું ચાલે છે ને અહીંયા અત્યારે એમ પહોંચી ગયા. જો તમે દેખાય છે તો બોટું બહુ મસ્ત લોકેશન છે ભાઈ, નેક્સ્ટ લેવલમાં. જો આ રીતના જો ઓલું કંઈક જો તમે કઈ રીતના છે તમે આમ જો.
જો ભાઈ, આમ જોવો તમે. હેલા એ ઊંચું નીચું થાય હો ભાઈ.
હું આમાં વયો જાઉં.
ના ના ભાઈ, આપણે રહેવા દે ને ભાઈ. જોવા રાડ ચાલુ થઈ રહી છે, જો તમે જોઈ શકતા છો બધા અહીંયા. જો પાણી અત્યારે જે આમ આવકમાં છે, જો પાણી આવે જ છે બધી સાઈડે એ રીતના જ છે. ઓલી સાઈડે એ રીતના હતું ને આ સાઈડે એ રીતના છે. જો આમાં આપણે બેસવી તો પકડીને બેહવું પડે આપણને, ઓલું બાંધ્યું તો હોય સેફ્ટી જેકેટ આવે જ છે. જો સેફ્ટી જેકેટ એ બાંધ્યું છે. પણ તમે જોવો આમ જો, આમ જો, એ એ એ એ એ એ એ ગયા, એ બસી ગયા. <laughs> જો ખરા તમે આમાં બેસો તો આપણે ધ્યાન રાખીને બેસવું પડે. ઓ એ રાહુલ, આમ જો ખરી ખરી.
તો યાર મજા જ આવે રાખે. બેવું છે નીલા.
હા ભાઈ, અમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે બેહવા માટે. આની પછી છે આપણો વારો, બરોબર? તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને તમને પણ દેખાડું કઈ રીતના એમાં મજા આવે એમ. બીક લાગે છે કે નથી બીક લાગતી એમાં બધા કન્ટિન્યુ. હાલો ભાઈ, ઓલ the best.
વિડીયો ઉતાર.
તો હાલો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયા હો ભાઈ. ઓકે ઓકે. ને તો હાલો ભાઈ, બેહવાનું છે હો ભાઈ આમાં આપણે. હાલો ભાઈ, બેહી ગયા છે હો કમ્પ્લીટ. જો આપણે ચાલુ કરી દીધી છે રાઈડ હો ભાઈ. ભાઈ મજા હો ભાઈ દરિયામાં તો ભાઈ. જોવા તમે મારી આગળ ને પાછળ જોવા તમે. હા ભાઈ, વાહ ઓ ભાઈ ભાઈ. કાલે કેવી મજા આવી હે રાઈડમાં?
બહુ ખૂબ જ મજા આવી. એક તમે શિવરાજપુરી બીચ આવો તો આ રાઈડ જરૂર ને જરૂર ટ્રાય કરજો. 200 રૂપિયા છે, થોડુંક કોસ્ટલી પડશે પણ એક્સપિરિયન્સ ખૂબ અને જોરદારનો એક્સપિરિયન્સ મળશે તમને.
નકર પછી અહીંયા આવ્યા હોય ને તો આટો ફેલમાં જાય, એમાં નો બે. શું કેવું?
હા,
આ બધા જો એમના આમ રખડે છે એટલે આ બધાને આટો તમારે ફેલમાં જ છે ભાઈ હો. કાં શું કેવું તારું ભાઈ?
હાજી વાત. હા, બધી રાઈડ હું તો કહું ટ્રાય કરો, પણ પૈસા વાંચો.
બધી રાઈડ હા ભલે તમ તાર.
મોજ માની.
જો અત્યારે રાઈડ કરીને આવ્યા એટલે થોડી ઘણી ભૂખ લાગી ગઈ, તો આ બધા તો મેગી ને એવું બનાવ્યું, એટલે મગાવ્યું છે કા?
ભૂખ લાગી છે.
તો હાલો બધા મેગી ખાવા. કાં એટલે આ જો ના લુખેશ અહીંયા ધ્યાન દે ને ખાવામાં.
બીચ ઉપર મેગી, ભેળ અને ખાવાની મોજ જ અલગ છે. સામે આખો દરિયો અને આ બાજુ જમવાનું હોય, બહુ જ મજા આવે.
એમાં એવું છે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave.
તો ફેમિલી, અમે આવ્યા હતા શિવરાજ બ્રિજે, કેમ કે તમને આગળ દેખાડ્યો એમ કે દ્વારકાથી શિવરાજ બ્રિજ થોડોક અમથું છે, તો અહીંયા આવ્યા હતા. અને જો આ આખો બ્લોગ છે શિવરાજ બ્રિજનો જ છે. તમને કેવો લાગે એક લાઈક કરી નાખજો અને નાની અમથી કમેન્ટ કરી નાખજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવા નવા વિડીયો જે 2-3 દિવસ આવશે, કેમ કે અમે બધા ફરવા આવ્યા છીએ એટલે તમને આવા વિડીયો જોવા મળશે. એટલે તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો કેવો લાગે એક ફરી વખત કમેન્ટ કરી નાખજો. અને હાલો આપણે નવા બ્લોગ સાથે મળીએ અને અહીંયા આપણે આ બ્લોગને એન્ડ કરીએ. તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બધાને ટાટા, બાય બાય.